જય ઠાકર, જય માતાજી, રામ રામ, હર હર મહાદેવ હર. કેમ છો મિત્રો? મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જો ભાઈ, આજે માતાજીનું આઠમું નોરતું છે અને માતાજીનું આઠમું સ્વરૂપ છે મા મહાગૌરી. આજે માતાજીની પૂજા અર્ચના અને ઉપાસના કરવામાં આવે છે અને આજે આપણે જવાનું છે મારા ગામનું સુંદર ધાવડી માતાજીનું મંદિર છે ત્યાં દર્શને. તો ચાલો જઈએ માતાજીના દર્શને. તો ચાલો ભાઈ, આજે માતાજીનું આઠમું નોરતું છે અને માતાજીના દર્શન કરીને, ધાવડી માના દર્શન કરીને આપણે ધન્યતા અનુભવી. ફરીથી આવા જ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.